ઓકલેન્ડ શહેરમાં આવેલ ભારતીય મંદિર ખાતે નવરાત્રી નિમિત્તે રાસ ગરબા યોજાયા. અમે ગુજરાતી ગ્રુપ દ્વારા ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેરમાં આવેલ બાલમોરા વિસ્તારમાં આવેલ ભારતીય મંદિર ખાતે અમે ગુજરાતી સંસ્થા દ્વારા નવરાત્રી નિમિત્તે ભારતીય સમુદાયના લોકો દ્વારા રાસ ગરબા યોજાયા હતા. આ તકે વિશાળ સંખ્યામાં ભાવિકો હાજર રહી માતાજીના દર્શનનો લાભ લીધો હતો અને તમામ લોકો પ્રાચીન અને અર્વાચીન રાસ ગરબા લીધા હતા. આ તકે બહોળી સંખ્યામાં ભાવિકો હાજર રહી પૂજા અર્ચના અને મહાઆરતી કરવામાં આવી હતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે બેસ્ટ પરફોર્મન્સ કરનાર ખેલૈયાઓને ભારતીય મંદિરના પૂજારી ઉપેન્દ્રભાઈ પંડિતજી અને અમે ગુજરાતી ગ્રુપના પ્રમુખ વિનયભાઈ મહેતા અને અગ્રણીઓના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમે ગુજરાતી સંસ્થાના વિનય મહેતા, મંદિરના ટ્રસ્ટી રોશનભાઈ નાદોણિયા અને સેવાભાવી યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ વિનય મહેતા છે. અમે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેર ખાતે અમે ગુજરાતીના નેજા હેઠળ આ ભારતીય મંદિરમાં ગરબા અને માતાજીની આરાધના કરીએ છીએ અને આ વર્ષે અમે આ કાર્યક્રમ અહીંયા મંદિરમાં કર્યો છે અને જે સર જે કલાકારો હતા, જે સરસ ગરબા ખેલૈયાઓ હતા, એને અમે ઇનામથી નવાજિત કર્યા છે.
રિપોર્ટર નયન રાવરાણી, Sabandh Bharat news, dhoraji.